કવિતા અગિયાર, શિકારીને. કલાપી. સાહિત્ય પ્રકાર સોનેટ. મિત્રો, પેલી સોનાના ઈંડા આપતી મરઘીની વાત તમે સાંભળી હશે. રોજ એક સોનાનું ઈંડું આપવું તેનો સ્વભાવ હતો, તેની પ્રકૃતિ હતી. પણ તેના માલિકને તો એક સાથે બધા જ સોનાના ઈંડા મેળવવા હતા, એટલે તેણે મરઘીને મારી નાખી. પ્રકૃતિથી વિરુદ્ધ જવાનો અર્થ આપણો વિનાશ. કોઈ ફૂલની સુંદરતા નિહાળો, તેની સોડમને માણો, પણ તેની એક એક પાંદડી તોડી એમાંથી કંઈક મેળવવા જાઓ તો કશું જ હાથ લાગવાનું નથી. પ્રકૃતિને સાચવશું તો તે આપણને સાચવશે. મિત્રો, આવો જ સંદેશ આપતું કવિ કલાપીનું એક કાવ્ય જોઈએ. કલાપી ઉપનામ ધરાવતા કવિનું મૂળ નામ સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ છે. તેમનો જન્મ છવ્વીસ એક અઢારસો ચુમ્મોતેરમાં અને તેમનું અવસાન નવ છ ઓગણીસોમાં થયું હતું. માત્ર છવ્વીસ વર્ષ આયુષ્ય ભોગવનાર કવિએ સુંદર કવિતાઓ રચી છે. તેમની કવિતાઓ કલાપીનો કેકારવ સંગ્રહમાં સંગ્રહિત થઈ છે. કાશ્મીરનો પ્રવાસ નામનો તેમનો પ્રવાસ ગ્રંથ પણ છે. પ્રસ્તુત કવિતા કલાપીનો કેકારવ સંગ્રહમાંથી લેવામાં આવી છે. તેનો સાહિત્ય પ્રકાર સોનેટ છે.
રહેવા દે, રહેવા દે આ સંહાર યુવાન તું, ઘટે ના ક્રૂરતા આવી વિશ્વ આશ્રમ સંતનું. રહેવા દે, રહેવા દે આ સંહાર યુવાન તું, ઘટે ના ક્રૂરતા આવી વિશ્વ આશ્રમ સંતનું. પંખીડા ફૂલડા રૂડા લતા આ ઝરણા તરુ, પંખીડા ફૂલડા રૂડા લતા આ ઝરણા તરુ, ઘટે ન ક્રૂર દ્રષ્ટિ અહીં ત્યાં વિશ્વ સૌંદર્ય કોમળું. તીરથી પામવા પક્ષી વ્યર્થ આ ક્રૂરતા મથે, તીરથી પામવા પક્ષી વ્યર્થ આ ક્રૂરતા મથે, તીરથી પક્ષી તો નાના કિંતુ સ્થૂળ મળી શકે. પક્ષીને પામવાને તો છાનો તું સૂણ ગીતને, પક્ષીને પામવાને તો છાનો તું સૂણ ગીતને, પક્ષી તેના પ્રભુ સાથે હૈયામાં મળશે તને, પક્ષી તેના પ્રભુ સાથે હૈયામાં મળશે તને. સૌંદર્યો વેડફી દેતા નાના સુંદરતા મળે, સૌંદર્યો વેડફી દેતા નાના સુંદરતા મળે, સૌંદર્યો પામતા પહેલા સૌંદર્ય બનવું પડે. સૌંદર્ય ખેલવું એ તો પ્રભુનો ઉપયોગ છે, સૌંદર્ય ખેલવું એ તો પ્રભુનો ઉપયોગ છે, પોષવું પૂજવું એને એનો એ ઉપભોગ છે. રહેવા દે, રહેવા દે આ સંહાર યુવાન તું, બધે છે આર્દ્રતા છાઈ, તેમાં કંઈક ભળવું ભલું, તેમાં કંઈક ભળવું ભલું, તેમાં કંઈક ભળવું ભલું.
કવિતા સમજૂતી. રહેવા દે, રહેવા દે આ સંહાર યુવાન તું, ઘટે ના ક્રૂરતા આવી વિશ્વ આશ્રમ સંતનું. પંખીડા, ફૂલડા, રૂડા લતા આ ઝરણા તરુ, ઘટે ના ક્રૂર દ્રષ્ટિ અહીં ત્યાં વિશ્વ સૌંદર્ય કુમળું. કાવ્યની શરૂઆતમાં જ કવિ શિકારીને શિકાર ન કરવા વિનવણી કરે છે. હે યુવાન, આ સંહાર કરવાનું છોડી દે. આવી ક્રૂરતા તને શોભતી નથી. સંતના આશ્રમ સમાન આ વિશ્વમાં આવી ક્રૂરતા તને શોભતી નથી. આ વિશ્વમાં સંતના આશ્રમમાં સુંદર પંખીઓ, ફૂલો, લતા, ઝરણા અને વૃક્ષો છે. આ બધા અલગ અલગ નથી, પણ આ બધા ભેગા મળીને જે સૌંદર્યનું નિર્માણ કરે છે તેના લીધે આખું વિશ્વ સુંદર અને કોમળ લાગે છે. અહીં કોઈના પર પણ ક્રૂર દ્રષ્ટિ કરવી યોગ્ય નથી. સંહાર એટલે નાશ, ક્રૂરતા એટલે ઘાતકીપણું અને તરુ એટલે ઝાડ.
તીરથી પામવા પક્ષી વ્યર્થ આ ક્રૂરતા મથે. તીરથી પક્ષી તો નાના કિંતુ સ્થૂલ મળી શકે. પક્ષીને પામવાને તો છાનો તું સુણ ગીતને. પક્ષી તેના પ્રભુ સાથે હૈયામાં મળશે તને. પક્ષીનો શિકાર કરતા શિકારીને કવિ વિનવણી કરતા કહે છે, પક્ષીને તીર વડે પામવા માટે જે ક્રૂરતા તું આચરી રહ્યો છે તે વ્યર્થ છે. તીર વડે પક્ષીને હણવાથી તને માત્ર તેનું સૂક્ષ્મ શરીર જ મળશે. તેના પવિત્ર આત્માને તું ક્યારેય પામી નહીં શકે. જે સૌંદર્યથી લલચાઈને પંખીનો શિકાર કરવા તું દોડ્યો છે એ તેના શરીરમાં નથી.
કવિતા નવ, માધવને દીઠો છે ક્યાંય? હરીન્દ્ર દવે.
જે સૌંદર્યથી લલચાઈને પંખીનો શિકાર કરવા તું દોડ્યો છે એ તેના શરીરમાં નથી. એ સૌંદર્ય તો તેના આત્માનું છે. ક્રૂરતા કરવાથી તને એ સૌંદર્યના દર્શન નહીં થાય. હા, મળશે તેનું સ્થૂળ શરીર. શરીર મળવાથી તારી તરસ તો છીપાવાની નથી જ. પક્ષીમાં રહેલા સૌંદર્યને પામવું હોય તો ક્યાંક છુપાઈને તેના મધુર ટહુકા સાંભળવા જોઈએ. ટહુકા સાંભળીશ તો પક્ષીના હૃદયમાં રહેલા પ્રભુના પણ તું દર્શન પામીશ. મથવું એટલે પ્રયત્ન કરવો અને સ્થૂળ એટલે મૃત કે નિર્જીવ શરીર. સૌંદર્યો વેડફી દેતા નાના સુંદરતા મળે. સૌંદર્યો પામતા પહેલા સૌંદર્ય બનવું પડે. સૌંદર્યે ખેલવું એ તો પ્રભુનો ઉપયોગ છે. પોષવું પૂજવું એને એ એનો ઉપભોગ છે. સૌંદર્ય વેડફી દેવાથી સુંદરતા નાશ પામે છે. કોઈ ફૂલની એક એક પાંદડી ખોલતા જઈએ તો તેની સુંદરતા નાશ પામશે. તેને સંપૂર્ણ રીતે જોવું જોઈએ. સૌંદર્ય માણવું હોય તો આપણે સૌંદર્ય માણવા માટેની દ્રષ્ટિ કેળવવી પડે. કોઈએ સાચું જ કહ્યું છે, સુંદરતા વસ્તુ કે વ્યક્તિમાં હોતી નથી, પરંતુ જોનારની આંખમાં હોય છે. જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ. જેવા તમે છો એવી તમને દુનિયા લાગશે.
જેને સૌંદર્યનું દર્શન થયું છે તેમને દુનિયાની દરેક ચીજમાં સુંદરતા જોવા મળી છે. આ સૌંદર્યને માણવું એટલે પ્રભુ સાથેનું જોડાણ કરવું. આ સૌંદર્યનું જતન કરવું, જાળવવું એ પ્રભુનો આનંદ માણવા સમાન છે. વેડફવું એટલે બગાડવું અને ઉપભોગ એટલે આસ્વાદ. રહેવા દે, રહેવા દે આ સંહાર યુવાન તું. બધે છે આર્દ્રતા છાઈ, તેમાં કંઈ ભળવું ભલું. વિશ્વ સંતનો આશ્રમ છે. આખાય વિશ્વમાં સુંદરતા ભરપૂર ભરેલી છે. એથી જ કવિ કહે છે, જ્યાં બધું જ સુંદર છે ત્યાં જીવ હત્યા, વૃક્ષ છેદન, પ્રદૂષણ વગેરે આચરીને આ કુદરતને શા માટે હાનિ પહોંચાડવી જોઈએ?
કવિતા અગિયાર. શિકારી ને.
હાનિ પહોંચાડવી જોઈએ. હે યુવાન, તું માત્ર ત્યાં નજર કરીને જોઈ લે. તને જોવા મળશે કે અહીં બધી જ જગ્યાએ પરમેશ્વરની મધુરતા છવાયેલી છે. દરેક માનવીએ આ કાર્યમાં પ્રભુને સાથ આપવામાં જ સૌનું ભલું રહેલું છે. પ્રકૃતિના સૌંદર્યની જાળવણી કરીશું તો જ આપણે ઉત્તમ જીવન જીવી શકીશું.
જે સૌંદર્યથી લલચાઈને.